અબડાસા તાલુકાના સણુસુરા ગામે આશાસુરા રબારીએ ગામના સભ્યો પર ખોટી ફરિયાદો કરી ગ્રામજનોને હેરાન કરતા ગ્રામજનોએ આજે કચ્છ કલેક્ટરને આવેદન પાઠવી રજૂઆત કરી હતી આશાસુરા રબારીએ માનસિક સ્થિતિ બરાબર નથી અને શખ્સ કોઈને કામ ધંધો નથી અને તે નવરો માણસ છે તેથી તેઓ પોતે હેરાન થાય છે અને તેની એની સાથે સાથે પોતાના નાના ભૂલકાઓ અને દીકરીઓને પણ હેરાન કરે છે તે અને તેઓ પોલીસને પણ ગેરમાર્ગે દોરે છે અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તથા અલગ અલગ સરકારી કચેરીમાં ખૂટી ફરિયાદ કરે છે અને તેને કાયદાની બીકની બીક નથી અને ગામમાં ભાઈનું ફાતણ ફેલાવે છે તેથી આશા સુરા રબારી વિરુદ્ધ તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવા ભીમા માલા રબારી સહિત ગ્રામજનોએ માંગ કરી છે સ્ટોરીભાઈ રમેશ ભાનુસલી નલિયા મારું નામ રબારી જેસા ભીમાભાઈ છે સણોસરા ગામના રહેવાસી છે અમે અત્યારે કલેક્ટર કચેરીએ જે આવેદનપત્ર આપ્યું છે તે અમારા ગામના માથાભારે શખ્સ એવા આશા સુરા રબારી વિશે આપ્યું છે જે પોલીસ તંત્રને પણ ખોટી ફરિયાદો કરીને ગેરમાર્ગે દોરે છે અને અમને પણ ખોટી ફરિયાદો કરીને ગેરમાર્ગે દોરે છે પોતે પોતાની છોકરીને લઈને પોતે નવરો માણસ છે જ્યારે મજા આવે છે ત્યારે સરકારી કોઈપણ ભુજમાં કોઈ પણ કચેરી આવીને બેસી જાય છે કે મારી માંગ પૂરી કરો મારી માંગ પૂરી કરો એની માંગ શું છે એ પણ હજી કોઈને ખબર નથી કે આની માંગો શું છે ને આ ખોટે ખોટી જે ફરિયાદો કરે છે એના વિશે અમે જે આવેદનપત્ર આજે કલેક્ટર સાહેબને આપ્યું છે અને ભુજ એસપી ઓફિસે પણ આજે આપવા જવાના છીએ જે મુદ્દો હતો એ આ હતો કે આ શખ્સને જેને બ્લેકલિસ્ટમાં નાખવામાં આવે આ ખોટે ખોટી ફરિયાદો કરે છે આજે અમારા ઉપર કરે છે કાલે બીજા માણસો પણ માણસો માણસો ઉપર પણ કરી શકે છે આ એક સણોસરા ગામનો માથાભારે શખ્સ છે અને એનો ઇતિહાસ પણ ગુનાહિત છે એ પણ પોલીસને પણ ખબર છે અને પોલીસ તંત્રને પણ ખોટો ગેરમાર્ગે દોરી રહ્યો છે એ માણસ એવું છે કે એને એની એમાં પૂછા કરો ને અમે એને ક્યાં ત્રાસ આપ્યો છે એને જે હમણાં બે દિવસ પહેલા અમારી ઉપર ખોટી ફરિયાદ કરી છે કે રાત્રે એક વાગ્યા બધા માણસો મારા ઘરે આવ્યા હતા એની પાસે કોઈ કાંઈક તો પ્રૂફ એવું હશે ને કે મારી મારા મારા ઘરે આ લોકો આવ્યા હતા એની પાસે કોઈ એવું પ્રૂફ જ નથી ખોટી ખોટી ફરિયાદો કરે છે બધા ઉપર